સમાચારમાં આગળ વાત કરીએ તો જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ઉત્પાદિત ઉનાળુ વાવેતર માટે ગુજરાત અડદ બે અને તલમાં ગુજરાત તલ પાંચ અને છના સુધારેલ બિયારણનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખેડૂતોને અગાઉથી જાણ કર્યા મુજબ વહેલા તે પહેલાના ધોરણે બિયારણનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ બિયારણ ખરીદવા આવેલ ખેડૂતોની સંખ્યા વધી જતા અવ્યવસ્થા સર્જાઈ હતી, જેને લઈને હોબાળો મચતા પોલીસ બોલાવવી પડી હતી. પોલીસે મામલો થાળે પાડતા શાંતિપૂર્ણ માહોલમાં અડદ અને તેલના બિયારણનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. ઉનાળુ વાવેતર માટે ખેડૂતો બહોળી સંખ્યામાં બિયારણ ખરીદવા ઉમટી પડતા હોબાળો મચ્યો હતો. હાલ શાંતિપૂર્ણ માહોલમાં બિયારણનું વિતરણ શરૂ કરાયું હતું.
જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ઉત્પાદિત અડદમાં ગુજરાત અડદ બે અને તલમાં ગુજરાત તલ પાંચ અને ગુજરાત છ તલ છ ના ઉનાળુ ઋતુના વાવેતર માટે ખેડૂતોને વહેલા તે પહેલાંના ધોરણે બિયારણ મળી રહે તે માટે અગાઉથી જાણ કરવામાં આવેલી હતી. તે મુજબ ખેડૂતો આજરોજ બિયારણ ખરીદવા માટે આવેલા હતા, પરંતુ યુનિવર્સિટી દ્વારા જે કંઈ બીજ ઉત્પાદન કરવામાં આવે છે એનો જથ્થો ઓછા પ્રમાણમાં હોય છે અને એના લીધે જથ્થાના જથ્થાના પ્રમાણમાં વધુ પડતા ખેડૂતો અત્રે આવેલ અને એના લીધે તેઓ લાઈન ન કરતા અવ્યવસ્થા સર્જેલ અને એ અવ્યવસ્થાને દૂર કરવા માટે પોલીસ ખાતાના સહયોગથી હાલમાં ખેડૂતોની લાઈન કરી તેમને અડદમાં અડદમાં કુલ ત્રણસો ને પચીસ જેટલા, જ્યારે તલમાં કુલ ત્રણ બસો ને સાત જેટલા ટોકનનું વિતરણ કરેલ છે અને હાલમાં હવે સંપૂર્ણ ખુશનુમા માહોલમાં બિયારણનું વિતરણ ચાલુ કરી દીધેલ છે.